સ્થાનિક ચૂંટણીઓ આવી રહી છે, જેને લઈને કોંગ્રેસ દ્વારા સંગઠનમાં ફેરફારો કરવામાં આવી રહ્યા છે. તેને લઈ પાલીતાણા શહેર કોંગ્રેસમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને તદ પાલીતાણા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પૂર્વ નગર સેવક ઓમદેવસિંહ મહાવીરસિંહ સરવૈયાની નિમણૂક કરવામાં આવી છે. પાલીતાણા શહેર કોંગ્રેસમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને તળ પાલીતાણા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પૂર્વ નગર સેવક ઓમદેવસિંહ મહાવીરસિંહ સરવૈયાની નિમણૂક કરવામાં આવી છે. હર હંમેશ શહેરીજનોના પ્રશ્નો માટે લડત આપતા ઓમદેવસિંહ સરવૈયાની નિમણૂક કરવામાં આવી છે. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ દ્વારા નિમણૂક કરવામાં આવી હતી. પાલીતાણાના પ્રવીણભાઈ રાઠોડ સહિત આગેવાનો દ્વારા ભલામણ કરવામાં આવી હતી, ત્યારે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ દ્વારા નિમણૂક પત્ર એનાયત કરી પ્રમુખ તરીકેની સત્તાવાર જાહેરાત કરી હતી. ત્યારે પાલીતાણા કોંગ્રેસના કાર્યકરોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને શહેર અને ગ્રામ્ય કોંગ્રેસ સમિતિ દ્વારા ભૈરવનાથ ચોક ખાતે ભવ્ય આતશબાજી કરી, ફટાકડા ફોડી, મોં મીઠા કરાવી ઓમદેવસિંહને પ્રમુખ બનાવતા નિર્ણયને આવકાર્યા હતા અને ઓમદેવસિંહ સરવૈયાને અભિનંદન પાઠવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. અને ઓમદેવસિંહ સરવૈયાએ જણાવ્યું હતું કે શહેરમાં કોંગ્રેસ પક્ષ મજબૂત રીતે લોકોનો અવાજ ઉઠાવશે અને નાના લોકોના પ્રશ્નો સહિત અંગે કોંગ્રેસ લડત અ, પક્ષ આપશે.
ઓમદેવસિંહ સરવૈયા.
આજ આપણે પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે, શું કહો?
જી, અમારા પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યસભાના સાંસદ માનનીય શક્તિસિંહ ગોહિલ સાહેબની સૂચનાથી ભાવનગર જિલ્લા પ્રમુખ અમારા રાજેન્દ્રસિંહ ગોહિલ દ્વારા આજરોજ મને પાલીતાણા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકેની નિમણૂક આપી છે. અને આપના માધ્યમથી હું પાલીતાણાની જનતાને એટલું કહીશ કે હંમેશના માટે તમારા માટે કામ કરવા ઊભો છું. શહેર પ્રમુખ તરીકે જ્યાં જ્યાં મારી જવાબદારી છે હું પૂરી નિષ્ઠાથી નિભાવીશ. પબ્લિકના તમામ પ્રશ્નો હું ઉઠાવીશ અને પાલીતાણાનો જે વિકાસ અત્યારે ખોંગડાઈ ગયો છે એ વિકાસને વેગવંતો બનાવવા સૌ પબ્લિકને હું આહવાન કરું છું, સાથે મળી અને આપણે કામ કરશું.
Reporter Gautam Goswami, A B C news, Palitana.